કવિ પ્રવીણ પંડ્યાનું એક કાવ્ય, હું યુધિષ્ઠિર નથી. હું યુધિષ્ઠિર નથી ને તોય શાકની લારી પર ઘેરા જાંબલી રંગના રીંગણાં તરફ લંબાવું છું હાથ. ત્યારે એક અવાજ સંભળાય છે, પહેલા મારા પ્રશ્નોનો ઉત્તર આપ અને પછી રીંગણ ઉઠાવ. કડવા સ્મિત સાથે મારો હાથ ન ગમતી દૂધી તરફ વળી જાય છે. પ્રશ્નોથી બચવા જ મેં બાળપણમાં કેરીથી લદોલદ આંબા પરથી એક ફળ પણ તોડ્યું નથી કે નથી રમ્યો શેરીના ઓટલા પર જુગાર. યુવાનીમાં હાડ ગાળી નાખે એવી ઠંડીમાં લિજ્જતથી સિગરેટ પણ પીધી નથી અને ચોમાસામાંય ઘૂંટણ સુધી લેંઘો ચડાવીને માથે છત્રી ઓઢીને ફરતો રહ્યો છું. હું યુધિષ્ઠિર નથી. રૂમ રસોડાના સાંકડા સંસારમાં જીવતો માણસ છું અને મારે ક્યાં માત્ર 18 દિવસનું જ મહાભારત લડવાનું છે? જો મારા સ્થાને યુધિષ્ઠિર હોત તો ઘેરા જાંબલી રંગના રીંગણા તરફ લંબાતો પોતાનો હાથ ન ગમતી દૂધી તરફ વાળી શકત જિંદગીભર?